જાય આ ભાજપ વાળાનું કે આદિવાસી પાસે આજે આઝાદીના આટલા વર્ષ પછી પણ જમીન નથી, ધંધો નથી
અને શિક્ષણ પણ પહોંચવા દીધું નથી. નખો જ જાય આવા ભાજપ વાળા.
નખોદ જાય એ ભાજપવાળાનું કે નખોદ જાય એ ભાજપવાળાનું, જેમણે આદિવાસીને કંઈ નથી આપ્યું અને બધું જ કોઈ બીજું અન્ય વ્યક્તિ માગે તો તરત જ બધું આપી દે છે, પરંતુ જ્યારે આદિવાસી સમાજે માગે છે ત્યારે તે ગ્રાન્ટ પાસ નથી થતી, ત્યારે તે વસ્તુ નથી મળતી. હા મિત્રો, ગોપાલ ઇટાલીયા એવા ગુસ્સે થઈ ગયા કે આજુબાજુના લોકો પણ જોતા રહી ગયા. અને મિત્રો, આ ગોપાલ ઇટાલિયાનો એવો ગુસ્સો છે જે તમે આજ દિવસ સુધી ક્યારેય નહીં જોયા હોય.
ગોપાલભાઈ ઇટાલિયા આવું આખરે કેમ બોલ્યો અને ગોપાલભાઈ ઇટાલિયાનો આ ગુસ્સો તમે ક્યારેય નહીં જોયો હોય.
અને મિત્રો, છેલ્લે તો જે બોલ્યા છે ને શબ્દો, આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ, તો કોશિશ કરજો કે વિડીયો છેલ્લે સુધી વોચિંગ થાય.
આખી માહિતી એ શબ્દો તમે ફક્ત ને ફક્ત સાંભળતા જજો કે ભાઈ નખોદ જાય ભાજપવાળાનું.
નખોદ જાય, આદિવાસીને કંઈ નથી આપી રહ્યા એવા શબ્દો સાથે ગોપાલ ઇટાલિયાએ કેમ આવું કર્યું અને આખરેકાર આ મેટર શું હતી? હાલમાં સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર ગોપાલ ઇટાલીયા કહી રહ્યા છે કે નખોદ જાય ભાજપવાળાનું. તો ચલો આપણે વિગતવાર માહિતી મેળવી લઈએ આ વિડીયોની અંદર. વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી માહિતી મેળવવા માટે. વાત કંઈક એમ છે કે હાલમાં બોટાદમાં ખેડૂતોને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, તમને બધાને ખબર જ હશે. તેની અંદર મિત્રો મોટા મોટા ધારાસભ્ય જેવા કે રાજુ કરપડાને જેલની અંદર નાખવામાં આવ્યા છે અને મિત્રો આ છોડાવવા માટે ગોપાલ ઇટાલીયા પણ કોશિશ કરી રહ્યા છે. હવે મિત્રો આ વખતે જે પબ્લિકે મોકલ્યું છે આ વિડીયો છે મિત્રો, હા આ વિડીયો કંઈ હમણાંનો નથી, આ વિડીયો પહેલાંનો છે, પરંતુ લોકો હાલમાં વાયરલ કરી રહ્યા છે અને આખરેકાર આ વિડીયોની માધ્યમથી બતાવવા માગે છે કે ગોપાલ ઇટાલીયા શું કહેવા માગે છે. હા મિત્રો, આ લોકો એવું કહેવા માગે છે આદિવાસી સમાજ કે જ્યારે અમારા નેતાઓની કે પછી અમારી સમાજની વાત આવે ત્યારે ભાજપ સરકાર પાછળ રહે છે. જેવું કે ચૈતર વસાવા, તેમને પણ જેલની અંદર નાખી દીધા હતા અને જેલની અંદર નાખ્યા બાદ ઘણા મહિનો પછી ચૈતર વસાવા જેલની બહાર આવ્યા હતા, તમને બધાને ખબર છે. એટલે આદિવાસી સમાજ અને ગોપાલ ઇટાલિયાનું કહેવું એવું થતું હશે કે ભાઈ અમારી સમાજને પાછળ રાખવામાં આવ્યા છે, દેવાયત ખવડને જલ્દી છોડી દીધા તો ચૈતર વસાવાને કેમ નહીં? અને હવે હાલમાં રાજુ કરપડા જે જેલની અંદર છે તેમને પણ છોડાવવાની માંગો કરી રહ્યા છે. હવે મિત્રો આ વિષય ઉપર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દો જરૂરથી જણાવજો. બાકી આટલા સુધી વિડીયો વોચિંગ કરી લીધો છે તો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરજો, પરંતુ વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરશો તો પણ ચાલશે. એક સારી એવી કોમેન્ટ કરી નાખજો. અને આ આદિવાસી સમાજમાંથી વિડીયો જુઓ છો કે પછી તમે કોઈ બીજી સમાજની અંદરથી વિડીયો જુઓ છો એ પણ જરૂરથી જણાવજો. બાકી મળશું આપણે જોરદાર એક મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.